આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર જંગલ સાથે જિલ્લાભરમાં પડેલા ભારે વરસાદને કારણે વેરાવળ નજીકના સવની ગામે જ ખોડિયાર માના ગાગડિયા ધરાનો ધોધ વહેતો થયો છે. કુદરતના ખોળે આવેલા ગાગડિયો ધરો ખૂબ જ રમણીય લાગે છે. વર્ષોથી એક ઘટનાક્રમ અહીંયા બને છે. હિરણ ડેમ બે પરથી જ્યારે તેના દરવાજાઓ ખુલાય છે ત્યારે જ ગાગડિયા ધરો વહેતો થાય છે. આ વખતે હજુ ડેમનો એક પણ દરવાજો ખોલ્યો ન હોવાથી જ છતાં ધોધ વહેતો થયો છે. મેઘરાજાની અસીમ કૃપા સ્થાનિકો માની રહ્યા છે. અહીંયા પૌરાણિક ખોડિયાર માતાનું મંદિર અને નજીકમાં ગાગડિયા ધરો આવેલો છે, તેના દ્રશ્યો સામે આવ્યા છે.
પાણી આવ્યું છે. સૌની ગાગડિયા ધોધ, ખોડિયારમાંનું મંદિર, હિરણ નદી. અત્યારે પાણી ધીમે ધીમે પ્રસાર થયું છે હજી.